ગુજરાત ન્યૂઝ માં સ્વાગત છે ડભોઈની બુરિયાદ કુંવરપુરા આ સુધરા અને

ફિલ્મમાં આવી જોવા પામ્યો હતો જેમાં ચૂંટણી લડનાર મુરતિયાઓમાં ચૂંટણીને લઈ ગોડફાધરોના શરણે થઈ બિનહરીફ જીત મેળવવા માટે ધમપછાડા કરાયા હતા જેમાં બોરિયાદ ગામે પરસ્પરની સમજૂતી થતા ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી એ રીતે ગોવરપુરા પણ સમરસ થઈ હતી જ્યારે જિલ્લાના પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલના પ્રયત્નોથી આસુરદા ગ્રામ પંચાયત પણ તેઓના સફળ કારણે તે પણ સમરસ થઈ હતી આમ ડભોઈ તાલુકાની અઠાવીસ ગ્રામ પંચાયતોમાંથી ચાર ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે જ્યારે કજાપુર કુંડેલા સહિત અનેક પંચાયતોમાં કેટલાક સભ્યો બિનહરીફ થઈ જવા પામ્યા હતા આમ હવે ફોર્મ પરત ખેંચવાની મુદત પૂર્ણ થતાં જ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે સાથે ચૂંટણીલક્ષી વાતાવરણ જામી રહ્યું છે